ચાલો, જો અમે રખડતા રખડતા પહોંચી ગયા છીએ આ ગણપતપુરા.
એક એક
દાદાને અમે બધા કા મમ્મી?
હા, ગણપતપુરા, જય ગણપતિ દાદા.
બહાર તડકો હતો એટલે અહીંયા આમથી કે વિડીયો ઉતારવાનું બંધ છે.
તો જાય બેટા, અત્યારે હવે એવું કઈ છે નહીં અહીંયા પેલા જેમ
હે,
પેલા જેમ કઈ એવું બધું છે નહીં. તો વિશ્રામ રૂમ છે, તો ઘડીક વાર બેઠા ખુલેરીમાં તો
કઈ કઈ રહેવાની વ્યવસ્થા નથી કરતી.
નાસ્તા ભૂંગળા એવું લાવ્યા.
તો દર્શન કરવા માટે આવ્યા છીએ અહીંયા. હાલો તમે બધા દર્શન કરવા.
અને તમે બધા હાલો દર્શન કરો.
તમે બધા અંદર છે ને વિડીયો ઉતારવા દેતા નથી, એટલે વિડીયો અમે ઉતારતા નથી, એવું છે. દાદા, બા ને હું અમે ત્રણ આવ્યા છીએ.
જો હા, જો તો ગણપતિ.
દાદાને કીધું ને દર્શન કરવા હતા ને દાદા એ વેન કર્યું. હા મમ્મી,
હા, કેદું ના વેન જ કરતા
લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ એ કે.
સવારના વેલા નીકળે, કંટ્રોલર વેલા નીકળે.
હે હા,
બે વાગ્યા બે વાગ્યાના જાગી ગયા રાત, પછી ત્રણ વાગ્યા તા નવરા પડ્યા, ચાર વાગ્યા તા
તડકો તડકો કેવો છે કા પપ્પા?
તડકો કેવો પણ તો ઓછો હોવા જાય એટલે હવે પછી જમ્યા પછી ખબર પડી. જોતા ડાળિયા
એટલે એવું છે ને. જો બેસી ગયા છે, દેવીશા બેન બેસી ગયા છે. એના કપડા હતા નવા બદલાઈ નાખ્યા, તડકો બહુ હતો એટલે ગરમી થતી હતી. દેવીશા બેન ના કાઢી નાખ્યા છે કપડા. કાઢી નાખ્યા.
હાલા ડાળિયા.
ડાયા ખાવા હાલો એમ કે
અત્યારે મંગળવાર દાદર આવી, પણ એને લીધા છે શું
તો હું કામ ખાવું છે? કોણે લીધા?
કાઢ્યા? તમારે શું કરવાનું? લાવ્યા તમે ને તો લેને ચોકલેટ બિસ્કીટ એક લઈ લે, એક પડ્યું એટલા ખાટું લઈ લે.
દેવીશા બેન ખાવા એમ કે કોઈ તો દઈ દે થોડું. હે બેન કે જલ્દી જઈ દાદાના વારા ઘડીએ કા હે. ને પવન જો સારો આવે છે ટાઢો, આમ બહારની સાઈડમાં તડકો છે પણ અહીંયા ટાઢો છે કા?
જો હવા ગીમ ચા પીધી હતી વેલા ચાર વાગે, પછી અત્યારે ચા પીધી
અહીંયા ટાઢો પવન આવે છે કા મમ્મી?
એટલે બે ગયા ને ઘડી.
હા, ને દર્શન બર્શન અમે કરી આવ્યા છીએ નીચે જઈને, ને હવે જો અહીંયા લાંબા થયા છીએ. ચાલો, ચાલો તો હવે અહીંથી જવાનું છે અયણેજ. ક્યાં જવાનું છે મમ્મી, કે નથી જવાનું?
હવે ચા લઈ જાય ને સાહેબ, ચા લઈ જાય ને માનવ મેળો એટલો જામ્યો.
હે
આ મેળો છે એટલો,
જો માળા છે ને બહુ વધારે છે.
મેળો એટલો બધો છે બાપા. જો હાલો, જો આ બધા આમ જો આ મજાના દર્શન કરે છે અને કાળા તડકાના બધા દર્શન કરે છે. કેટલો બધું ગણપત દાદાનું ભાવ ને ઓલું છે.
હમ
જો કેટલું માનવતા છે માણસની અંદર. જો કેટલા તડકાના જાપ કરે છે અને એટલું બધા શ્રદ્ધા નો વિશ્વાસ હોય તો જ એટલું બધું હોય ને, નકર થોડા હોય.
હા
કચરો સાને મને એસી ન પડે રે ઘરમાં. અને તમે બધા હાલો તડકો ખાવા, અમે તડકો ખાઈ છે ને તમે લોકો બધા હાલો તડકો.
હા
હા,
તો ચાલો હવે પછીનો પ્રોગ્રામ છે અયણેજ જવાનો. પછી અયણેજ થી કઈ નક્કી નથી ક્યાં જઈએ ઈ, શું કરીએ ઈ કઈ નક્કી નથી. હવે તો આ તમારા બાને ખબર હવે જે પ્રોગ્રામ કરવો હોય, કારણ કે પછી બાનું કઈ નક્કી નથી.
હું તો રોજ જાય ને પછી વાઘ ને દીપડા પછી આ રાતે આવે છે બહુ.
હવે ઈ જ્યાં ડેરા જગાવે ને એવું કામકાજ છે એનું.
મારું તો કઈ નક્કી જ નહીં.
દેવિશાબેન હાય કયો તો હાય.
હાલો હાલો કે હાલો હાલો બધા હાલો કે. કેટલો તડકો છે એ બધા તો આમાં થોડું નીકળે છે તડકાનું, કયું કહું છું.
તો બાનો છે ને રોકાઈ જવાનો ઈચ્છા લાગે છે, કારણ કે એની વાત ઉપરથી તો એવું લાગે છે એને જ રોકાવાની, પણ રોકાવાનું થતું નથી બિલકુલ, રોકાવાનું થતું નથી બિલકુલ.
મને તો ક્યાંક જો એમ થાય કે જગ્યામાં બે જવાનું છે, ક્યાંય જવું નથી. હવે તો આ બધું મેકી એમ થાય છે, સાચી વાત છે ને. હવે આ કાંઈ ભક્તિ સિવાય કાંઈ છે નહીં. હવે બધું
આજે માણસો બહુ છે, જો આજે રવિવાર છે, સન્ડે છે, એટલે બહુ માણસો
ભગવાનનું નામ લેવાથી હું બધું. હા, ઘરે જાય એટલે આ કામ કરો નાય હોય ના છે તે છે ને તે. બધા કાંઈ કાંઈ માતા આ કરશે. કેટલી શાંતિ થાય બોલો. તમે ગમે ના મંદિરે જાઓ તમારે કેટલી શાંતિ.
જોયું ને તમે, જ્યાં કેસેટ હોય ને ગમે ને કેસેટ ચડી જાય.
કેટલા ગમે તમે ગમે ના જાઓ, તમે મંદિરે જાઓ ને કેટલું તમને સંતોષ ને શાંતિ થાય. તમે ઘરે જાઓ ને વાસણ ઉઠી નાખો, લઈ આ કામ કરી નાખો, ઓલા હું કરી નાખું તો પૂછડું હું કરી નાખું, બસ ઈ બધું ઉપર જાય ને ત્યાં લગી બધી બળી જાય. આ તો જો શાંતિ રે. હે? હા, રેવા નથી ખાતું, રેવા મારે તો ગમે એમાં બેસી જવાનું છે, ગમે એ મંદિર મળે.
તો પછી આ તમારી યુટ્યુબ ફેમિલી બા એમ કે છે કે બેહી જાહે તો એનું યુટ્યુબ ફેમિલી શું કરશે?
હા, એલા ઈ જગ્યામાં જોઈ જાવ. એ જગ્યા છે હોય ને તો કહેજો તો બેસી જાવ.
તો પછી તમારા રોજ વિડીયો. ચાલો જો અંદર જવા નથી દેતા એટલે બહાર તમને બહારથી તમને લોકોને દર્શન કરાવીએ છીએ. જોઈ લો તમે લોકો.
થોડેક લઈને જવાય. અલા તમે નાનો બાટલો
હા હા, ના તો બાટલો તો ટાઢો ભરી આવી, આ તો ઊનો થઈ ગયો.
અંદર લગી લઈ ના ના, અહીંથી બહારથી લઈ લો. વાંધો ને હવે
આજે પબ્લિક બહુ છે, આજે માણસો બહુ છે ને તડકો કહેવાય ને કે તડકો કે મારું કામ છે. જોઈ લો, તડકો બહુ છે. ચાલો તો અંદર લઈ જવા નથી દેતા ને અંદરનો દર્શનના વિડીયો નથી ઉતારવા દેતા, એટલે બહારથી ને બહારથી બતાવ્યું છે તમને. જોઈ લો આ ગેટ. ચાલો હવે પછીનો પ્રોગ્રામ છે એણે જ જવાનો, કારણ કે બા કે મારે ત્યાં દર્શન કરવા માટે જવું છે, તો ત્યાં જશું આગળ. બસ હવે તૈયારી જ છે, કારણ કે બપોરના વાગી ગયા છે અઢી ત્રણ.
લઈ
હમ
જય ગણપતિ દાદા ની તો અંદર લેવા નથી દેતા અને આજે બહારથી દર્શન કર્યા.
હમ હમ નવ દેવીશાબેન, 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 જો દેવીશાબેન નવા કપા પહેરીને તૈયાર થઈ ગયા છે.
ક્યાં લાડુ દાદા છો? દાદા બે ગયા, ઉભા થઈ જાઓ તમે, ઉભા થઈ જાઓ. હા, જઈને આવું. ના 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 ના, હા પણ હા પણ ચંપલ તો પહેરવા જોઈએ ને એમને.
હા હા, મેં બાથરૂમ જાય ચપ્પલ.
મને ખબર છે. હા પણ આ બેન
ચાલો ચાલો, જય માતાજી, જય મેલડીમાં. ચાલો જો રિક્ષામાં દાદા બેસી ગયા છે.
દાદા જાય આગળ ગાડીમાં ચાલુ.
હવે દર્શન કરવા કા
હા, હાલો હાલો, કે લાડુ દર્શન કરવા.
હવે બુટ ભવાની માના દર્શન કરવા જઈએ છીએ, તો ચાલો દર્શન કરવા.
એ મારી બહુ તો
દાદા આગળ બેઠા છે.
હેલો કે હાલો લાડુ લઈ લે, લઈ લે. બે હિસકો કરે લાડુ. દાદાને તો લઈ. હાલો સીતારામ બોલો, જય માતાજી.
વાલ બાબે અમારા અપેક્ષાબેન અહીંયા આગળ જોર કરી રહ્યા છે.
હા યાર, જય માતાજી બોલાય છે.
જેડી બાબુ બધા.
રાખવા તારે કાંઈ રાખ ને ખાવ ન હોય તો હેરાન થઈ. સોડા બોડા રસ્તા પાણી પીવા આપો, સોડા બોડા પાણી પીવા રાખીને હાલે. આને જઈ પાછી પાંચસો પૂરા કરાય.
એને ખૂબ મજા આવે છે. એનો બીજો અંતરો પણ ગાઈ નાખું.
કાંઈ આપણે ક્યાં ઘડીએ ઘડીએ આવું છે આપણે? લે નહીં લે
પાંચસો બાજુ.
નહીં,
R M A collection Saharsa.
એને ડિસ્કો કરવાનો જો જો ઈ કરે ઈ જો રિક્ષામાં શાંતિથી જીવે. અરે લાડુ છે જો એના ઝટકા લે દીદી રે વિદાય. બાપા સીતારામ નું ભજન આવ્યું હશે. દઉં એકવાર દઉં કેળાની મૂળ દઉં.
બધું ચાલો, જો અમે લોકો એણે જ પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે. તડકો બહુ છે કા મમ્મી?
હા, કાળા તડકા લીધા તો જ દર્શન થાય.
હા, તડકાના દર્શન લીધા. જો મંદિરનું કામ ચાલે છે હજી.
જો દાદા સડે દાદા, જો દેવીસા બેન પગથિયા સડે, દાદા સડી ગયા છે.
હમ
દાદા સડે છે, બેન ચડી ગયા છે. ઘણું ખાવાના છે બેન મેકાવાની છે દેવીસા બેન ને.
બનાવી નાખ્યા કા મમ્મી? ના ના ભગવાન હે
મારે મેકાવી, મારે મેકાવી દેવીસા.
પડતા નહીં હો, પડતા નહીં.
આને મેકી દીધો. હાલે પાંચ રૂપિયા લેશો, હાલે પાંચ રૂપિયા મેકી દો.
ચાલો જો અંદર પછી છે ને વિડીયો ઉતારવા નહીં દે એટલે તમને અહીંથી બતાવી દઉં.
સુભાઈ રહ્યો જો ઉપર. એવું કાંઈ નહીં, છોકરીને હરખી રીતે લે. લે મહેંદી મેકી દે, જો લે મસ્ત મહેંદી મેકી દે.
દેવીશા બેન ને મહેંદી જ મેકાવે છે. જો
લે લે બા મેકી દે. લે જો બા મેકી દે.
નહીં મેં કઈ બી હે.
લે બીવેની માં ન ખાંગી દે બા. લે લે હા જો લે બા લગી લે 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 લે
હા, ખુશી છે બાપા.
લે જો મને મેકી દે એટલે
રેવા દો રેવા દો રેવા દો.
હા, ખુશી છે.
એ તો વાંધો છે બા મેકી દે.
લે
લે હા લે જો તને મેકી દે. લે અખરંગી દે જો લે હા
હે
જો બા મેકી દે. હા
હા હા
ઉતારવા જો ઘેર ઉતારવા કે આ ડોશી મહેંદી લગાડે.
હા તો બિચારા મારી મહેનત કરે છે ને, મહેનત કરીને કામ કરીને ખાય છે ને, કઈ મહેનત છે એ સાસુ છે ને, એમાં જ કાંઈક વળશે. લે બા મેકી દે. લે હા લે લઈ લો પાંચ રૂપિયા લે.
ખુશી છે, એની માં નહીં લગાડતી હોય મહેંદી.
હા લઈ લો, હા લઈ લો. એક ફૂલડું મેકી દે.
લગા દે.
હું મેં કોણ તો ના પાડે.
લે લે મેકી દે. જો આમ જો મેકી દે, મેકી દે.
લે જો બાય કીધું લે હા
લે આ લે આ મેકી દે. લે સારું મેકો. હા લ્યો
લે એલા
લે લે
આ મફત વાળાને બે
લે એલા.
એને એમ થાય કે મેં પાડ્યો છે શરૂઆતમાં તો પછી એવું જ થાય ને.
આમાં.
હાલો હાલો જો મહેંદી મૂકી દીધી ભાઈ. હાલો
ચાલો
જો હાલો બાઈ મેકી. હાલો હવે કાંઈક બસ એને એમ થાય કે મને મેંદા મેક્યા કરકે, અને આપણને એમ થાય કે મેંદા મેકી લીધા.
પૂછી ચાલો જો અંદર અંદર મંદિરની અંદર વિડીયો નથી ચાલુ કરવા દેતા એટલે તમને લોકોને બહારથી દર્શન કરાવી દઉં.
આથી ઉતરી જાય. હા હા મેકી મેકી લાડુ
જોઈ લો મંદિરનું કામ બને છે. આની પાછી વયા જઈએ ને મમ્મી, મોજડી અહીંથી કાઢવી
આને જરીક ઊંચી કર. આ છોકરીને બધું અત્યારે છે ને બહુ બળે અડતી ને અડતી નહીં ક્યાંય બસ.
એ અડતી ને, ગરમ છે ગરમ છે બેટા.
હા હવે કાંઈ વાંધો નહીં, હમણાં સી આવશે.
ચપ્પલ ચપ્પલ અહીંયા નહીં, નીચે કાઢવાના હતા.
ના ના એ કઢાય છે તું તાર છોકરામાં કેમ કરવું? આ મેક્યો છે થઈ ગયો
ચાલો જો આ મંદિર છે.
વાંધો નહીં, સી મેકી દે કે.
હવે કેમેરો બંધ કરી દઉં મમ્મી.
હા આયા વાંધો નહીં છે અંદર આ મેકી
હા બહારથી દર્શન કરીને ફોટો પાડી લો.
આયા આયા આયા
ના ના અહીંથી કરી લો. ચાલો જો દર્શન કરી લીધું તમે લોકો બહારથી.
અહીંથી દર્શન કરી લો. જો દર્શન કરો અહીંથી. હાલો, જય માતાજી, જય માતાજી, જય ગુરુ ભવાની માં, જય માતાજી.
જય બુટ ભવાની માં.
જો બધા દર્શન કરી.
ચાલો, અંદર નથી કરવા દેતા એટલે આપણે બહારથી ને બહારથી જ ઉતારી દીધું છે, દર્શન કરાવી દીધા છે બહારથી ને બહાર.
આમ સામે તમે.
ચાલ, નો નો મમ્મી, એ રૂલ્સ હોય ને એ નો ઓલું કરાય આપણે.